નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે કારણ કે મિત્રો જે દરિયાની અંદર જે સિસ્ટમ મજબૂત સિસ્ટમ તે બનવાની હતી એ સિસ્ટમ અત્યારે આજે છે તે મિત્રો બની ગઈ છે. કારણ કે મિત્રો તમે અહીંયા જોશો તો જે દરિયાને જે અંદર એટલે કે મિત્રો જે બંગાળની ખાડી છે ત્યાં સિસ્ટમ છે તે મિત્રો સક્રિય થઈ ગઈ છે. આ સિસ્ટમ મિત્રો દરિયાની અંદર બહુ મજબૂતાઈથી તે આગળ વધવાની છે. ત્યાર પછી મિત્રો અત્યારે સિસ્ટમ છે તે મજબૂત સિસ્ટમ બની ગઈ છે. અત્યારે મિત્રો લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનમાં જઈ ત્યાર પછી મિત્રો હવે ગુજરાતમાં એટેક કરે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે મિત્રો હજુ પણ મિત્રો 2 દિવસ તે મિત્રો દરિયાની અંદર આ સિસ્ટમ રહે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો આજે છે 12 તારીખ, 12 તારીખ છે તો મિત્રો 12 તારીખથી લઈ અને મિત્રો 13 અને 14 તારીખ સુધી મિત્રો દરિયાની અંદર આ સિસ્ટમ રહે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. આ સિસ્ટમ છે મિત્રો જેટલી પણ મિત્રો દરિયાની અંદર રહેશે તેટલી આ સિસ્ટમ છે તે મજબૂત બનતી જોવા આપણને મળવાની છે. અને આ સિસ્ટમ ઘણા વિસ્તારોની અંદર ખૂબ વધારે વરસાદ, અતિભારે વરસાદ છે. મહારાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, સાબરકાંઠા, મહેસાણામાં, ગુજરાતના કોઈપણ વિસ્તારોની અંદર હવે મેઘ છે તે ધમરોડી નાખશે હાલ તેવો વરસાદ છે તે પડવાનો છે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો જે પહેલી તારીખથી લઈ આજે છે મિત્રો 12 તારીખથી એટલે ઓગસ્ટના જે મહિનાની અંદર પહેલી તારીખથી લઈ આજે 12 તારીખ સુધી આપણને જે વરસાદી જે માહોલ છે ક્યાંય પણ આપણને જોવા નથી મળ્યો. કારણ કે મિત્રો પહેલી તારીખ 12 તારીખની અંદર જે પણ વરસાદો પડ્યા તે છૂટા જવા હળવાથી મધ્યમ જ વરસાદો છે તે પડ્યા હતા. કારણ કે મિત્રો હવે જે ઓગસ્ટના છેલ્લે અઠવાડિયાની અંદર વાત કરીએ તો મિત્રો હવે ઓગસ્ટના છેલ્લે અઠવાડિયાની અંદર હવે મેઘો આ વિસ્તારોની અંદર હવે ધમરોડી નાખવાનો છે. તો ચાલો મિત્રો વિસ્તૃતથી વાત કરીએ તો આ સિસ્ટમ છે તે મિત્રો આ રીતે આગળ વધવાની છે. કારણ કે મિત્રો જે અહીંયાથી આ સિસ્ટમ બની રહી છે, બરોબર, આ સિસ્ટમ અહીંયા બનશે તો મિત્રો ભારતના ઘણા વિસ્તારોને આનો લાભ છે તે થવાનો છે. કારણ કે મિત્રો જે મહારાષ્ટ્રના જે વિસ્તારો છે, કારણ કે મિત્રો તમે જુઓ તો અહીંયા તે એક વરસાદ છે અહીંયા આપણને જોવા મળે છે. જે ગૌરંગાબાદના જે વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો નાસિકના વિસ્તારો છે, નાસિકના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, મુંબઈ છે, ગૌરંગાબાદના જે વિસ્તારો છે, અકોલાના જે વિસ્તારો છે, જલગાંવના જે વિસ્તારો છે, ત્યાં મિત્રો ખૂબ અતિભારે વરસાદ છે તે પડી રહ્યો છે. હવે ગુજરાતમાં મિત્રો વરસાદ આપણને ક્યારે જોવા મળવાનો છે? કારણ કે મિત્રો 15 તારીખથી લઈ વાતાવરણની અંદર આપણને ધીરે ધીરે પલટાશે તે જોવા મળવાના છે 16 તારીખે. અને મિત્રો વધુ વરસાદ છે મિત્રો 18, 19 અને મિત્રો 24 તારીખ સુધી હવે મેઘો આ વિસ્તારોને હવે ધમરોડી નાખવાનો છે. કે મિત્રો 2 દિવસની અંદર આ સિસ્ટમ હવે ગુજરાત ઉપર એટેક કર્યા તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આ જે સિસ્ટમ છે તે મિત્રો જેટલી દરિયાની અંદર રહે છે તેટલી આ સિસ્ટમ છે તે આપણને મજબૂત બનતી જોવા મળવાની છે. અને આ સિસ્ટમ મહારાષ્ટ્રના વિસ્તારો, ગુજરાત, ભારતના કોઈ પણ વિસ્તારોની અંદર હવે મેઘો ધમરોડી નાખવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે મિત્રો છે મિત્રો 12 તારીખ. અને મિત્રો, આપણે રાત્રે 8 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો આજે કયા કયા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદ પડવાના છે કે નથી પડવાના. તો ચાલો મિત્રો, આપણે જે ગુજરાતના જે નકશાને છે થોડો ઝૂમ કરી લઈએ. રાતની મિત્રો 8 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો જે આપણા જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે અને અહેમદાબાદના, આ બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવું મધ્યમ ઝાપટું પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો કોઈ ભારે વરસાદ, અતિભારે વરસાદની હાલ કોઈ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવેલી. ત્યાર પછી મિત્રો આપણે જેટલા પણ ગોળ રાઉન્ડ તમને જે બતાવ્યા તે વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલ છે. આ છે મિત્રો રાત્રે 8 વાગ્યાની અપડેટ. ત્યાર પછી મિત્રો આપણે રાત્રે 10 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આપણને રાત્રે વરસાદી માહોલ આપણને કેવો જોવા મળવાનો છે. રાત્રે પણ મિત્રો તમે 10 વાગે રાત્રે માહોલ જોશો તો જે સુરતના જે વિસ્તારો છે, જે વલસાડના જે વિસ્તારો છે ત્યાં પણ છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડ્યા તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે, ક્યાંક ક્યાંક મિત્રો ગામના વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ છે તે પણ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે વરસાદ હવે ગુજરાતમાં ક્યારે શરૂ થવાનો છે તેની સંપૂર્ણ માહિતી આપવાનું છું. કારણ કે મિત્રો તમે જો અહીંયા તમે જો તો મિત્રો જે 14 તારીખ એટલે મિત્રો ગુરુવારની આપણે જે વાત કરીએ તો મિત્રો આજે છે મિત્રો 12 તારીખ, આપણે 14 તારીખ સુધી સંપૂર્ણ વાત કરી લેવાના છે કે 14 તારીખે તમે જોશો તો આપણને ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર જોશો તો આપણને જે વાતાવરણની અંદર મિત્રો ખૂબ પલટો જોવા મળવાનો છે. તમે ગુરુવારે મિત્રો 14 તારીખે જોશો તો મિત્રો જે ભાવનગર છે, જે ઉના છે, જુનાગઢ છે, પોરબંદર છે, જે કોહાના વિસ્તારો છે, જામનગર છે, ગાંધીધામ છે, રાજકોટ છે, હલવડ છે, આ જે મિત્રો ગોળ રાઉન્ડવાળા જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો હવે ગુરુવાર એટલે કે મિત્રો 14 તારીખે છૂટા સ્તરે મધ્યમ વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલ છે. ત્યાર પછી મિત્રો 14 તારીખથી આપણને ધીરે ધીરે વાતાવરણની અંદર હવે પલટા છે તે પણ જોવા મળવાના છે. ત્યાર પછી મિત્રો તમે 15 તારીખે જોશો તો મિત્રો 15 તારીખે વાતાવરણની અંદર ખૂબ ભારે પલટો છે તે આપણને જોવા મળવાનો છે કે મિત્રો ગુજરાતના વિસ્તારની અંદર જોશો તો મિત્રો ભારે પલટો છે તે આપણને જોવા મળી રહ્યો છે. જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડી હાલ તેવી શક્યતાઓ છે તે વખતે કહેવાય છે. મિત્રો 12 તારીખથી લઈ હવે 15 તારીખથી વાતાવરણની અંદર ખૂબ આપણને વધારે માત્રાની અંદર હવે વાતાવરણની અંદર પલટો છે તે પણ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો તમે 16 તારીખે પણ જોશો તો આપણે 16 તારીખને પણ તમને અપડેટ આપીએ તો મિત્રો તમે 16 તારીખે જોશો તો 16 તારીખે ખૂબ વધારે વાતાવરણની અંદર આપણે પલટો છે તે જોવા મળવાનો છે. કારણ કે મિત્રો તમે 16 તારીખે જોશો તો આ જે સિસ્ટમ છે તે આપણને અહીંયા જોવા મળી રહી છે. કારણ કે મિત્રો તમને સંપૂર્ણ જો થોડુંક નાનું કરું તમને, કારણ કે મિત્રો 16 તારીખે તમે જુઓ તો આ સિસ્ટમ છે તે કેટલા એ પહોંચેલી છે. જો 16 તારીખની વાત કરીએ તો તમે 16 તારીખ જો, એટલે કે મિત્રો 15 તારીખ, 16 તારીખે જશો તો જે જલગામના જે વિસ્તારો છે, નાસિક છે, જે ગોરંબાબાદના વિસ્તારો છે, ત્યાં સિસ્ટમ આવી પહોંચી છે. ત્યાંની સીધી જ અસર મિત્રો સુરત, વલસાડ અને ગુજરાતમાં ત્યાંની અટેકની જે રાહ છે તે આપણે જોવાની રહેશે. જે વાતાવરણની અંદર પલટો 15 તારીખથી લઈ 16, 17, 18 તારીખ સુધી આપણે સંપૂર્ણ ખબર પડી જશે કે હવે ગુજરાતમાં વરસાદ છે તે કેવો પડવાનો છે. આગાહીકારોની આગાહી કરતાં પણ આપણે વાત કરીએ, જે હવામાન વિભાગ કરી છે કે આજે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર હવે મેઘો આ વિસ્તારોની અંદર હવે ધમરોડી નાખે તેવી પણ હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં, કારણ કે મિત્રો હવે ઘોબા પાડી દે ઓગસ્ટના છેલ્લા જે રાઉન્ડની અંદર હવે પાણી પાણી કરી દે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો મિત્રો આપણે જે 16 તારીખની વાત કરીએ, 16 તારીખે રાત્રે 8 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો આપણે એક નાનકડી સિસ્ટમ ગુજરાત તરફ આવી હાલ તેવું આપણને જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો સુરત, અહેમદાબાદ છે, જામનગર છે, દરિયા કિનારાના વિસ્તારો છે, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા જેવા વિસ્તારોની અંદર 16 તારીખે ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવેલી છે. તો ચલો મિત્રો, બીજી પણ અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.